પીઆઈ છે તેઓ. એવી જ રીતે એમની સાથે પધારેલા બંને વ્યક્તિને પણ વિનંતી કરીશ. એવી જ રીતે આ વિસ્તારનું ખૂબ ગૌરવવંતું નામ ખાસ વિસાવદર પોલીસ સ્ટેશનમાંથી પધારેલા પોલીસ મિત્રોનું પણ આપણે પૂજ્ય કનૈયા બાપુ શાલ અને ખેસ પહેરાવીને સ્વાગત કરી રહ્યા છે. આપણી જ બીટના, મોટી મોણપરી બીટના, એકવાર આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. આગળ જ દીપકભાઈ બહુ સરસ વાત કરતા હતા, પણ કાલે સાંજે હું દીપકભાઈ આપણા જ ગામના પ્રવાસે હતો. હું તો જુદા જુદા ગામના પ્રવાસે હોય દરરોજ હું, અને જુદી જુદી વાતો જાણતો હોય વડીલો પાસેથી. મને કહેતા હતા કે આપણા ગામની અંદર ટોટલ સાત પ્રકારના ધામો છે અને આઠમું ધામ એટલે આપણે આઈસીયુ બન્યું છે. આજે સૌરાષ્ટ્ર આખાને નોંધ લેવી પડે આરબી ગઢવી સાહેબ, આ ગામે ગામે ગૌશાળા તો હોય, ગામે ગામે કે તાલુકે ટૂંકમાં પોલીસ સ્ટેશન ને હોસ્પિટલ તો હોય, પણ અમારા ગામમાં લોકોનો અને સાથ સહકારને કારણે અમારી વચ્ચે આ જ સંસ્થાના એટલે કે રામકૃષ્ણ ગૌશાળાના ધૂન મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ વિરડિયા અત્રે ઉપસ્થિત છે. એમને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એટલા માટે વિનંતી કરીશ તેઓને ખાસ સ્ટેજ આગળ આવે અને પૂજ્ય કન્યા બાપુ સાલ અને ખેસ દ્વારા સ્વાગત કરે. કેમ કે દરેક ગામડે જઈએ તો ગૌશાળા હોય, પણ મિત્રો એક નવા સંકલ્પ સાથે મોટી મોણપરી ગામને જોઈને આજે સાહેબ ગામડાની અંદર હોસ્પિટલ તો હોય, માણસ માટે આઈસીયુ પણ હોય, પણ બીમાર ગાયો માટે સરસ મજાનું આઈસીયુ અને એ પાછું એસી વાળું આઈસીયુ, અને એક કરોડના ખર્ચે મિત્રો આ લોકોના અથાગ પ્રયત્નથી અને એની ટીમ ખરેખર રાત દિવસ જોયા વગર ધૂન કરી અને જે પણ યોગદાન આવે એ સ્વીકાર કરી અને સરસ મજાની ગાયોની સેવા કરે છે ભરતભાઈ અને આની આખી ટીમ, શૈલેષભાઈ, વિપુલભાઈ ભેસાણિયા, અમારે લાલભાઈ સાવલિયા, ઘણા બધા લોકો છે, નામ લઈએ તો ઘણા બધા ઓછા પડે. એકવાર એમને જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવી રીતે ખાસ આપણી વચ્ચે સુરતથી આદરણીય શ્રી જગદીશભાઈ મંજીભાઈ સુવાગિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો વિનંતી કરીશ ખેસ પહેરાવી અને પૂજ્ય બાપુ સ્વાગત કરે, અભિવાદન કરે. એવી જ રીતે મોટી મોણપરી કોનું તો મેં કાલે વાત કરી હતી ને આજે એવા એવા લોકોને અમે શોધીને લાવીએ છીએ કે એમનું ખરેખર સન્માન થવું જોઈએ. એવા આપણી વચ્ચે વલ્લભ બાપા ઝાલાવાડી અત્રે ઉપસ્થિત છે. નામ એટલા માટે લેવું પડે કે ગામ લોકોને ખરેખર હોય કે ન હોય, પણ આ એ વ્યક્તિ છે વલ્લભ બાપા કે જેમણે છે કેમ કહેવાય કે ગુજરાતના એક પણ જિલ્લા બાકી નહીં હોય કે મોણપરીની અંદર નહીં આવ્યા હોય દવા લેવા માટે. તો વલ્લભ બાપાને વિનંતી કરીશ, બાપા આવો.
એવી જ રીતે ગામે ગામે સોરો હોય, પણ સરસ મજાનું શ્રી રામજી મંદિર આપણા માટે આ ત્રણ વ્યક્તિ એટલે ભરતભાઈ વિરડિયા, મનસુખભાઈ કાનાણી, આપણા બધાનો તો સાથ સહકાર પૂરો જ છે. જો કોઈ ગામની અંદર એમ કે ને, એક ખાસ બહેનો અને ભાઈઓ આજે બહોળી સંખ્યાની અંદર ઉપસ્થિત છે. આવો વલ્લભ બાપા, અમે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત, કેમ કે હજારો લોકોને દેશી દવા કરી અને આ બાપાએ મોણપરીની અંદર ખૂબ સારી એવી સેવા કરી છે. એકવાર વલ્લભ બાપાને જોરદાર તાલીના નાદ સાથે વધાવો. ધન્યવાદ બાપા. એટલે ભરતભાઈ, મનસુખભાઈ અને નાનજીભાઈ કાનાણી. તો નાનજી બાપાને કેમ ભૂલી શકાય? સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર, સાથે સાથે રામજી મંદિર. રામજી મંદિર તો કામે કામે હોય, પણ બેનો એસી વાળું રામજી મંદિર આપણો ચોરો. નાનજી બાપાને વિનંતી કરીશ, જ્યાં હોય ત્યાંથી ઝડપથી પધારો. નાનજીભાઈ કાનાણી, આવો નાનજી બાપા કાનાણી ખૂબ સારી સેવા કરે છે સ્વામિનારાયણ મંદિર અને રામજી મંદિર. અને બીજી ગૌરવવંતી વાત એ કહેવાય કે આ ધરતી પર તો ઘણા બધા સંતો થયા, પણ બે સંતો એવા સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી, પરમ વંદનીય પીપી સ્વામી અને પરમ વંદનીય આનંદ સ્વરૂપ સ્વામી. મિત્રો, ગૌરવ સાથે કહેવું પડે કે આ વિસ્તારની અંદર જેમની નીચે સાડા છસો સંતો અને હમણાં જ જેઓ ચેરમેન બન્યા છે એવા પીપી સ્વામીને એકવાર આપણે સૌ લોકો આજ હાજર નથી, પણ જોરદાર તાલીના નાદ સાથે વધાવી. કાલે જવાના છે. હા, અને એવી જ રીતે આ વિસ્તારનું ગૌરવ કહી શકાય કે હમણાં જ જે રામ મંદિર બન્યું અને એની અંદર બહુ જૂજ પ્રમાણના સંતોને આમંત્રણ મળ્યું હતું, અને એમાંય આપણા જ વતનના ખૂબ એવા સેવાભાવી સંત એટલે આનંદ સ્વામીને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. અને ઘણા બધા વ્યક્તિઓ છે, પણ એક વાત એ રહી ગઈ કે ઘણા બધા લોકો ગામડે ગામડે જાય ત્યારે એમ કહેતા હોય કે મોટી મોણપરીમાં સમાજ નથી. તો બહેનો ને ભાઈઓ આજે ઘણી બધી સંખ્યામાં બેઠા છે, તો મારે કહેવું છે, ખાસ કહેજો કે જો ગામમાં સમાજ નથી પણ અમારા ગામમાં સાત એવા ધામો છે કે તમારે ક્યાંય ગામમાં ન હોય એવા સાત ધામ છે આપણા ગામની અંદર. એક પણ એવી જગ્યા નથી કે જે નબળી હોય. એક પણ એવી આપણા લગ્ન પ્રસંગ કરવો હોય તો એક પણ એવી જગ્યા નથી કે ક્યાંયથી વાસણ લેવા જવું પડે. એકવાર આ તમામ મંદિરોના જે વ્યવસ્થાપકો અને પૂજારી છે એને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. કેમ કે પાણી તારા કેટલાના જો આકાશમાંથી પડે ને તેને આપણે વરસાદ કહીએ. સાચું કે ખોટું બહેનો? હે ભાઈઓ, આકાશમાંથી પડે તો એને આપણે વરસાદ કહીએ, પણ જામીને પડે ને તેને કરા કહીએ.
પણ એ ત્યાં ત્યાં જામી જાય તો એને આપણે બરફ કહીએ. પણ એ બરફ થઈ અને હાલતો થઈ જાય પ્રવાહની અંદર ઓગળી તો એને નદી કહીએ. પણ સીમાની અંદર રહે ને તો એને આપણે સમુદ્ર કહીએ. પણ સીમા તોડીને જો બહાર નીકળી જાય ને તો આપણે સુનામી કહીએ. પણ આંખમાંથી નીકળે ને એને આંસુ કહીએ. પણ ભગવાનના જો ચરણામૃતમાંથી જે પાણી નીકળે ને એને આપણે ચરણામૃત કહીએ. એ ધરતીની અંદર આપણે બેઠા છીએ. કાયમ કહીએ છીએ કે માણાને માણા હારે ગઢવી સાહેબ પ્રેમ થાય, પણ ગુજરાત નહીં પણ આખા દેશની એક એવી ઘટના કે માણાને માણા હારે પ્રેમ થાય, પણ માણાને સાહેબ પ્રાણી સાથે પ્રેમ થાય એટલે સિંહની દોસ્તીનું ગામ હોય તો એ આ મોણપરી છે, આ પરબનું છે. વિશેષ વાત નહીં. એવી જ રીતે અગિયાર હજાર રૂપિયાનું યોગદાન આવે છે આ શ્રીમદ્ ભાગવત સપ્તાહની અંદર. સ્વર્ગવાસ લગરાભાઈ કાનાભાઈ વડાળિયા ગામ ઈશ્વરિયા તરફથી આવે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. અગિયાર હજાર રૂપિયાના દાતા. એવા જ એક હજાર રૂપિયાના દાતા પાચાભાઈ ભીખાભાઈ સાવલિયા, એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ઉકાભાઈ માવાભાઈ નાકરાણી, એકવીસો રૂપિયા કેશુભાઈ પ્રેમજીભાઈ મોવલિયા છેક જુનાગઢથી આ યોગદાન લખાવ્યું છે. એમને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. અગિયારસો રૂપિયા મહિલા મંડળ ખાંભા ગીર. આ બહેનોને બહેનો તમે જ તાલીના નાદ સાથે વધાવો, કેમ કે નાની નાની મૂડી એકાદશીની ભેગી કરી અને તમે આવા ધર્માદાની અંદર આપો છો. અને આપણા ગામમાં પણ સરસ મજાની પટેલવાડી ખાતે વક્તા પણ અમારે દીપકભાઈ છે અને બે તારીખથી સરસ મજાની ભાગવત સપ્તાહ થઈ રહી છે. અને એમાં ડ્રેસ કોડ સાથે જાજો, અહીંયા ન હોત કાંઈ નહીં, પણ ત્યાં ગામને નમૂના રૂપ બતાવી ગયું કે પટેલવાડીમાં જે મહિલાઓએ સપ્તાહ કરી એ અદ્ભુત હતી, ના ભૂતો ના ભવિષ્યતી એવી બની. એવી જ રીતે પચીસો રૂપિયા સવજીભાઈ દેવજીભાઈ હોરા, પચીસો રૂપિયા નાનજીભાઈ દેવજીભાઈ હોરા, એક હજાર રૂપિયા સવજીભાઈ પોપટભાઈ શિયાણી, અગિયારસો ને અગિયાર રૂપિયા છગનભાઈ કચરાભાઈ ગઢિયા, એકવીસો રૂપિયા વિનુભાઈ ગોપાલભાઈ રાદડિયા, અગિયારસો ને એકવીસ રૂપિયા બટુકભાઈ બાઘાભાઈ ઝાલાવડિયા, અગિયારસો રૂપિયા રામ ભરોસે, એકવીસો રૂપિયા ધીરુભાઈ શામાભાઈ રાદડિયા, એકવીસો રૂપિયા વજુભાઈ દેવજીભાઈ દેવાણી, એક હજાર રૂપિયા ધીરુભાઈ રવજીભાઈ રાદડિયા, અગિયારસો ને અગિયાર રૂપિયા રામ ભરોસે આવે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. અગિયારસો ને અગિયાર રૂપિયા લીંબાભાઈ બાઘાભાઈ ઝાલાવડિયા, એક હજાર ને એક રૂપિયા ધીરુભાઈ રવજીભાઈ સરદારા ગામ કોઠા પીપળિયા તરફથી આવે છે. ધન્યવાદ છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. અગિયારસો ને દસ રૂપિયા ગિરીશભાઈ શંભુભાઈ ઝાલાવડિયા, અગિયારસો રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ વિરડિયા, એકવીસો ને એકાવન રૂપિયા કરશનભાઈ બોગરા મઢુલી પાન અમારે અનિલભાઈ તરફથી, એને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એક હજાર રૂપિયા ધનજીભાઈ ઘેલાભાઈ ઝાલાવડિયા, પાંચ હજાર રૂપિયા જયંતિભાઈ મોહનભાઈ મહેતા તેના તરફથી આવે છે. આ પાંચ હજાર રૂપિયાના દાતાને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો.
જેમણે અગિયાર હજાર રૂપિયાનું યોગદાન આપ્યું, પ્લસ સાથે જયંતિભાઈ લગરાભાઈ વડાલિયા ગામ ઈશ્વરિયા તરફથી એક કટો લોટ અને ખાંડ આપે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવા જ જયંતિભાઈ ભીખુભાઈ દેવાણી તેના તરફથી અમારે જયંતિભાઈ અમારા બાજુમાં જ એના તરફથી એક ડબ્બો તેલ, એને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. બાલુભાઈ કેશુભાઈ કાનાણી ત્રણ કટા ચોખા તેના તરફથી આવે છે, તેને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. આજે સરસ મજાનું મંદિર તરફથી આખા ગામને ગઢવી સાહેબ ધુવાડા બંધ, એટલે જેમ મેં કાલે વાત કરી એમ સુલમાંથી જેમ ધુવાડો બહાર નીકળતો હોય અનલિમિટેડ નીકળે, એને રોકી ન શકાય. એમ આજે આ પરિસરમાં બહેનો માટે અને ભાઈઓ માટે ખરેખર હજી ભાઈઓ અંદર બેઠા છે, જગ્યા ઘટી રહી છે, એ બદલ અમે તમારો બધાનો એકવાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને એવી જ રીતે એક દાળનો કટો, વીસ ચણાનો લોટ વીસ કિલો, વીસ કિલો ખાંડ અને દસ કિલો ચોખા અને પાંચ કિલો તુવેર દાળ એવા દાતાશ્રી વોરા અજયભાઈ પરસોત્તમભાઈ અને હિરપરા રોહિતભાઈ આ ગામના ભાણા છે, એમને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવી જ રીતે આપણી વચ્ચે આમ તો આ મંદિરથી એકતાલીસ કે સો જેટલા ગામ આ મંદિરના સેવક હતા. કેમ કે જો તું ઝપાટા કરે અને પરચાનો નહીં પાર, અમીના આંસુ ઝરે જ્યાં માનવી મુસળધાર. આ પ્રાંત જ એવો છે કે જ્યાં સંતો થયા છે. એવા એકતાલીસ ગામ આ મંદિરના સેવકો હતા અને એમાંથી રફાળિયા ગામ તો આખે આખું ગામ આ મંદિરનું સેવક છે. અને ત્યાંથી કનુભાઈ મોવલિયા અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો વિનંતી કરીશ આવો કનુભાઈ, અને પૂજ્ય બાપુ એને ખેસ સાલ અને પૂજ્ય રણછોડ બાપાનું પુસ્તક આપી અને સન્માનિત કરે. આવો welcome Kanubhai Movaliya, Rafaliya ગામ. એવી જ રીતે કેશુભાઈ મોવલિયા ગામ રફાળિયા હાલ જુનાગઢ, તેઓને પણ પૂજ્ય બાપુ ખેસ સાલ અને પુસ્તક આપી અને સન્માનિત કરે. આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ.
અને આજે જેટલી સંખ્યામાં બહેનો આવ્યા ને એટલે કાલ આનાથી ડબલ સંખ્યામાં આવજો, ભલે અમારે વ્યવસ્થા કરવી પડે. કેમ કે વૈષ્ણવોને વાલો એનો જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ. નંદ ઘેરૈયા નંદ ભયો, જય કનૈયા લાલ કી. કાલે આ ભાગવત સપ્તાહની અંદર બપોરે એક્ઝેક્ટ સાડા અગિયાર થી બાર કલાકે ભગવાન રામનો જન્મોત્સવ, સાંજે એક્ઝેક્ટ સાડા પાંચ કલાકે નંદ જન્મોત્સવ. પણ મેં તમને એક કન્ડિશન કીધી, એક મારું સપનું સાકાર કરજો, ખાસ એક ટ્રેડિશનલ ડ્રેસ એ ન ભૂલાય, કેમ કે મારે નમૂનારૂપ ગામોને ગામને બતાવવાનું હોય. એટલા માટે કાલે સાડા પાંચ કલાકે નંદ મહોત્સવ અને સાંજે એનાથી પણ વધારે ટ્રેડિશનલ ડ્રેસની અંદર ખાસ તમે બધા પધારજો. અને સુમિત જાની અને એની ટીમ છેક રાજકોટથી અહીંયા સરસ મજાના દાંડિયા રસ માટે ગાવા અને ખાસ આપ સૌને આનંદ કરવા માટે આવવાના છે. તો એકવાર એની ટીમને જોરદાર તાલીના નાદ સાથે વધાવો, સુમિત જાની અને એની ટીમને. એટલે ખાસ કાલનો દિવસ ખૂબ આનંદમય રહેશે. એટલે લીલા કલરની બાંધણી બહેનો જાહેરમાં ન કહેવાય, પણ તમે કહી દો કાલે સવારે પહેરીને આવજો, જેમને હોય એને માજીને નહીં, એટલા માટે. હા, બસ મારી વાણીને અહીં ખાસ વિરામ. એવી જ રીતે આપણી વચ્ચે કેશુભાઈ મોલિયા, ગામ રફાડિયા, હાલ જુનાગઢ આપણી વચ્ચે ઉપસ્થિત છે. કેશુભાઈ મોલિયા આવો, જ્યાં હોય ત્યાંથી ઝડપથી. બહેનોને વિનંતી છે, ખાસ એક સંકલ્પ લેવડાવું છું. હાથ ઊંચો કરીને મને કહો છે, બે હાથ ઊંચા કરીને તમે લેશો નહીં લ્યો? પેલા બે હાથ ઊંચા કરીને કહો છે, હા કે ના? હજી નથી થતા હાથ ઊંચા. પેલા બે હાથ ઊંચા કરી ગયો, બધા બેઠા નહીં બધા. તમે સંકલ્પ લેશો હા કે ના? હજી અવાજ નથી આવતો પાછળથી, હા કે ના? જો તમારે આ ભાગવત સપ્તાહમાંથી એક કામ કે બે કામ કરવાના છે. પેલું કામ તમારે દરરોજ ગાયને રોટલી આપવાની છે. જો તમે આપશો ને તો તમારી વહુ પણ આપતા થશે, તમારી દીકરી પણ આપતી થશે. આપણે શું કરીએ છીએ? નકર આ મોણપરી તો પૂજ્ય રણછોડ બાપાનું ધામ. કાલે જ હું સાંભળતો હતો કે ભાઈ આ ગામની અંદર દાંતેડી લઈને આવે અને ગાડું ભરીને જાય. આ કહેવત છે. આ ગામની અંદર જે જે પણ લોકો બહારથી આવ્યા એ તમે જોઈ લેજો. આ ગામમાંથી જો વેચીને ગયા તો ત્યાં દાંતેડી લેવાનું વારો આવશે. આ ગામ બાપાએ કીધેલું હતું, આથમણું એટલે કે ભાઈ કે ઉગમણું જે હોય કે ખાસ જીબી સુધી અટકી ગયું, તમે જોજો આમ વિકાસ થયો. સાચું ખોટું?
આ બધા પુરાવા છે. અને બાપા તો સાક્ષાત આમ જોવા જાવ તો ભોજા ભગત અને જલારામ બાપા, આ ત્રણેય વ્યક્તિઓ જે તે સમયગાળાની અંદર સતાધારની જગ્યામાં જ્યારે એમ કહી શકાય કે જ્યારે ભંડારો થતો અને એ ભંડારાની અંદર જ્યારે ધીરે ધીરે લોકોનો પ્રવાહ વધતો ત્યારે એમ થવા માંડ્યું કે લોકોને અહીંયા તો ભાઈ ગળગળિયા લાડવા ઘટ્યા છે, ગાંઠિયા ઘટ્યા છે, શું કરશું? તો એક વ્યક્તિ દોડીને આવે કે જો ઓલા સામે બેઠેલા વડલા નીચે ત્રણ સંત છે ને એને કયો. તરત જઈને વ્યક્તિ આવે કે બાપુ, અરે સાધુ, અરે સંત, સંત કેવા હો? કે સંત સપૂત અને દુબળા ત્રણેયનો એક સ્વભાવ, તારે અને ડુબાડે નહીં પણ ઉતારી દે ભવપાર. આ એ સંત કે આ ત્રણ સંત બેઠા ને એને ન્યા જઈને કહો. એટલે એમાંથી ત્રણેય સંત એટલે કે એક રણછોડ બાપા, એક ભોજા ભગત એટલે ભોજલરામ બાપા જે સાવલિયાના બાપા હતા એ, અને એક વીરપુરથી આપણે જલારામ બાપા. આ બે વ્યક્તિએ કીધું એક કામ કરો, બાપાને મોકલીએ, રણછોડ બાપા તમે જાઓ કે. અને બાપાએ ત્યાં જઈને એમ કહેવાય કે ખાલી હાકર દીધી અને પાછી લોકોને કીધા અહીંયાના સેવકોને હવે ખોલો તંતર સાત દિવસ સુધી આમાં લાડવા નહીં ઘટે. આ પુરાવો છે, આ શ્રદ્ધા છે. આજે ઘણા બધા લોકો એમ કહે છે મારે ન બોલવું જોઈએ, પણ આ જે તીર્થ સ્થાનમાં મિત્રો આ બધા કીર્તિભાઈ અહીંના જે સેવકો એક મહિનાથી અર્થાત મહેનત કરે છે. આપણી ઘરે સત્યનારાયણની કથા હોય ને તો એ સાત દિવસની વાર લાગે દીપકભાઈ, કી અગાને કેવું કી સગાવાલાને કેવું. આ મિત્રોને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો કે એને અર્થાત પ્રયત્નથી આપના આનંદ માટે આપના એક સંપ સહકાર અને સંગઠનની ભાવના સાથે કાયમિક આ મંદિર સાથે જોડાતા રહ્યો. કોઈ પણ નકારાત્મક વાતો કરે તો એને તરત કહેજો કે વાત કરીમાં ભાઈ, ત્યાં ત્યાં અટકી જાય, કેમ કે પુરાવાની વાત ન હોય. આપણી વચ્ચે જાદવભાઈ કાપડિયા અત્રે ઉપસ્થિત છે, તો વિનંતી કરીશ ગામ રફાડિયાથી જાદવભાઈ કાપડિયા આવો. કાપડિયા પરિવાર વિનંતી કરીશ પૂજ્ય કનૈયા બાપુને તેઓ ખેસ અને પૂજ્ય રણછોડ બાપાનું પુસ્તક આપી અને સન્માનિત કરે. બહેનોને વિનંતી છે ખાસ, જ્યાં સુધી તમને કહેવામાં ન આવે ત્યાં સુધી તમે ખાસ પ્રસાદ માટે ઊભા ન થતા. અને પ્રસાદ લેવા જાઓ ત્યારે ખાસ આપણા ગામની એક પરંપરા હોય, કેમ કે આ ગામનું આઈસીયુ જેમ જો બીજા ગામમાં આઈસીયુ બનવા બનતા હોય, આ ગામનું અપના ઘર જોઈએ અને બીજા ગામમાં જો અપના ઘર બનતા હોય, આ તો ઘણા બધા લોકો બહાર ગામથી આ ગામની દીકરીઓ પણ ઘણી બધી પધાર્યા છે, મોટી ઉંમર થઈ ગયા છે પણ છતાંય હજી એને લગાવ છે કે મારા ગામમાં સપ્તાહ છે. આજે ઘણા બધા લોકો અહીંયા પધાર્યા છે, એટલે એને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. મહેમાન તરીકે પધાર્યા. વિનંતી છે જ્યાં સુધી સ્વયંસેવકો ન કે ત્યાં સુધી ઊભા ન થતા. બીજી એક મારી નાની એવી રિક્વેસ્ટ છે આ ધામમાંથી કે આપણે જેટલો પ્રસાદ જોતો હોય એટલો જ લેજો. આપણે બહુ સારી વાતો કરીએ કે પ્રસાદ જોઈએ એટલો લેજો, પણ એટલો બગાડ કરીએ છીએ કે આજુબાજુના પાંચ દેશને અઠવાડિયા સુધી ચાલે ને એટલો આપણે બગાડ કરીએ છીએ. એટલે એક ધ્યાન રાખીને ખાસ જોઈ એટલું જ લેજો, મારી વિનંતી છે. અને જેમ સ્વયંસેવક ભાઈઓ આપને ઊભા કરે એ જ વ્યવસ્થા પ્રમાણે ઊભા થજો એવી રિક્વેસ્ટ છે, વિનંતી છે ખાસ. અને એક્ઝેક્ટ બપોરે સાડા ચાર કલાકે.